બસ બસ, બંધ કરો, બંધ કરો. બ્રશ.
હા બોલો.
મારા હારું અમે મકાન મકાન સારું દેખાય છે જો.
અરે મકાન તો સારું. હા
આ ટ્રેક્ટર ને બેક્ટર બધું પડ્યું હોય ને, ટોલી ને બોલી બધું.
હા, ટ્રેક્ટર વાળું ઘર એટલે સારું છે.
પૈસા વાળાને લાગે.
પૈસા વાળા જ છે. હા, તો ટ્રેક્ટર ને બેક્ટર પૈસા વાળા એમના ઘેર જ હોય ને યાર.
એવું?
હમ.
હા તો હેડતા એકન જવા દે.
ક્યાં જવા દો?
હવ. એ જે આપણું નેકર્યું એ થોડું ઘણું કરતા પાણી નીકળી જાય.
હા હેડો તા. હા હા તા.
જવા દેતા પાડું ના પાછો મને.
તમે કહેતા તમારું ઘર હોય તો એક કારીગર કામ કરે.
કોમ બારો જ કોમ કરે ને તા. શેઠ તો મય બેઠ્યા છે પેલા રૂમમાં.
એટલે એવું હે?
પૂછવાનું આપણો અને પૂછીએ જઈને.
એવું હે?
હા, અમાર થેલો.
હવે ઠેલો નહીં.
હવે લોક કર ગાડી, લોક કર ગાડી.
હા, ચાવી ગાડી ભાઈ.
તને લોક કરતા નહીં આવડતી?
અરે
લાય પકડ. જો ગાડી ચમનું લોક થાય. જો જો થયું?
હમ.
થઈ? હા બોલ્યું લે, જો બોલ્યું ને.
બોલી બોલી.
લાઈક થવું જોઈએ એમ. લે હે અરે બચ્ચા, ઓ ભાઈ,
કારીગર શેઠ ચાલે શેઠ શેઠ ચાલે શેઠ શેઠ ચાલે શેઠ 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 ચાલે ઘરના માલિક શેઠ.
જો જવું હોય તો જાઓ ઠેઠ.
શેઠ શેઠ નહીં જવું નહીં. શેઠ જોજે શેઠ.
હા,
તમારે શેઠ જોજે.
આ બાબા દુવાલ છે, કોમરુ દેશના બાબા આયા હવા. માગવા આયા છો કઈક માગવા?
આ જાગું જ છું ને, આ જાગતો નહીં.
આવું કશું સમજતો જ નહીં.
ઓછો ઊંઘું યાર,
બે હોય એવું લાગે નહીં લાગતું?
ઊંઘતો એમ પા કે આ.
તારા શેઠ ચો રહ્યા? માગવા આયા કોક આલો, તમારું સારું થશે.
બે છે, બે
હા,
ફાઇનલ થઈ ગયું. બે
પાણી બોણી નહીં મળે?
કોની વાણી વારવાની?
નહીં.
અહીં અહીં કઈ કોઈની વાણી નહીં વારવાની.
બે જ છે, બે જ છે.
જાઓ જાઓ તો જાઓ જાઓ.
હા, તાર શેઠ તો શેઠ છે, શેઠ
શેઠ ચો રહ્યા? શેઠ
હા,
શેઠ.
શેઠ
કોણ?
કશું અર્થ નહીં. બે વખત પૂછ્યું, કશું અર્થ નહીં.
હે બેસ.
હા, હોય કન બેહો આપણે. હાય, મારે હારું કહું, આ બધા બેરીઓ બેરો લાગે નહીં.
બે રોજ છે, બે રોજ છે.
આવો
પછી શેઠ આવશે નહીં આવે?
આવશે.
આવશે આવશે, બે આવશે.
અને પેલો થેલો જો મેલ્યો, લાય ખોલ ખોલ. સારું, એટલે સાંભળતો જ નથી, બેરો થઈ ગયો.
બે રો. બે રો.
તો
હા મહારાજ, જય ભગવાન.
ભગવાન.
કદી જોયા નહીં, જોયા નહીં કદી.
હું છે
ચો અહીં આયા?
નથી જોયો.
ના ના ના, તમને કદી જોયા જ નહીં મેં.
લે, હું કોમરુ દેશના બાબા આયા.
કઈ કોમરું દેશથી?
કોમરુ દેશ, હા, કોમરુ દેશના બાબા.
ઓહો બા, આવો આવો આવો, જય ભગવાન. તો
કથાસ્તુ.
કથા તું?
કોમરુ દેશમાં એવું જ બોલે બધું, તને નહીં ખબર પડે.
હા બાબા, બાબા બોલો બોલો,
હું બધાના ભવિષ્ય જોઈ લઉં, તને ખબર હે?
શું શું જોવો મારા તમે?
મારી ખબર હે તને?
હા બોલો, હા બોલો બોલો.
હે, તારો મરણ જન્મ, પુનર્જન્મ, જન્મ જન્મ, બધા જન્મ હું જોઈ લઉં.
એટલે મારા બધું જ તમે જોવો?
હા, તું શેઠ છે?
સારું.
આ પેલો તારો નોકર બેજો કશું સાંભળતો જ નથી મારું.
ના અરે બાપુ, હું શેઠ નહીં.
તો
અરે એ પેલો ઈટારા ભેરા કરે ને એ મારો શેઠ.
હા,
હું તો નોકર છું, નોકર.
હું વાત કરેલા તું?
તા તમારી ભૂલ થાય મહારાજ.
અરે આ બાબા બોલ્યા કોમરુ દેશના લ્યા.
નહીં નહીં મહારાજ, તમે કોમરૂ દેશ ના કહો, ઉજ્જૈન ના કહો, ગમે તેના, પણ એ શેઠ મારા. હા યાર, અને થોડા યાર બેરા બેરા વાપરતા નહીં.
બેરો થઈ ગયો તારો શેઠ, બેરો થઈ ગયો.
હા, જન્મથી બેરો હોય. હા, જન્મથી. તો મહારાજ તમે શું શું જોવો હવે?
બધું જોવું, તારે શું જોવડાવું?
મારે તો મહારાજ કશું જોવું નહીં, પણ મારા શેઠનું તમે જોઈ આલો. આજ મારે તો કંઈ જોવું નહીં.
તો
જે મારો પેલો બેરિયો શેઠ હે ને, અરે બહુ ડેન્જર હે યાર.
હા,
એને તમે જો કંઈક કરો ને યાર, કંટાળ્યો હું મહારાજ.
તારા શેઠને લાવો અહીંયા.
મહારાજ એક મિનિટ હો, જતા ના મહારાજ, અત્યારે જ બોલાવી લાવું. હા ઓહો, હા બે મહારાજ.
નહીં જાવ, જા પકડી લાવ તારા શેઠ. જોયું, એમ વાત થાય.
શેઠ પજે પજે લાગો મહારાજ, પજે લાગો, પગે પગે. અરે યાર, પગે પગે. અરે તમારું કામ.
શેઠ હાથ લાવો, હાથ તમારો હાથ જોઈને બધું બતાવી દઉં હું. હાથ લાવો, હાથ, હા હાથ, હાથ લાવો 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 શેઠ, તમારો હાથ લાવો, બતાવી દઉં બધું. હાથ જોવું પડશે તમારો મારે.
એ ભાઈ, મારા બાપને મેં સાથ નહીં હાલ્યો અને અત્યારે ના હાલું, તને ચોઈ સાથ હાલું.
ભાઈ નહીં,
જડ કઈ આવ્યો?
અરે શેઠ નહીં, સાથ નહીં, હાથ તમારો હાથ આલો, હાથમાં એમના હાથમાં હાથ આલો શેઠ તમારો. લો લો મહારાજ. અરે યાર,
કોમરુદેશ નો બાવો, ખબર પડે કે નહીં પડે તને?
હા,
કોમરુદેશ થી આવે બાવો, કોમરુદેશ. આ કોમરી બોમરી પહેરી દેખાતું નહીં તને?
મમરી કે મમરી નહીં આઈ કન આપવાની.
અરે શેઠ મોમરી નહીં, મોમરી નહીં, કોમરુ દેશથી આ બાપા આયા.
તા
આ કશા કામમાં તમે ખોટું યા થોડુંક વધારે.
આ તમારી આ હાથની લેખાન બેખા બધું જોશે. અરે મારા બાપજી માફ કરજો થોડું, શેઠ અમારે વા.
સમજાવી દે આને. હા, તું
ના ના બાપજી માફ કરજો.
હાથ આમ રાખ ને. રેખા, આ કોની રેખા હે?
અલ્યા હું ચો લેવા જતો રે કાન,
અરે યાર, અરે યાર શેઠ એમ નહીં કેતા, રેખા રેખા.
રાય તારી રેખા, તારી રેખા જોવાની મારે.
કોઈનું નામ જ રેખા નહીં, પણ હું ચોય ગયો જ નહીં.
અરે શેઠ આ તમારે આ જે લોબો લીટો દેખાય ને એ રેખા.
હા ચલો
આ લોબી આ લીટો દેખાય ને, દેખાય એને રેખા કે. તમારે ચો રેખા ને બેખા ચો મેથી મારો હોય.
આ બધી રેખા મારે જોવી પડે તારી. આની રેખા તો યા સાંભળો ને, આગો આવે. આની રેખા અહીંથી નીકળી શેપડીમ જઈ, શેપડીમ થઈ
કઠલાલ બાદ દેખાય ને.
એમ નહીં લ્યા. આ વચ્ચે ગોગજીપુર, બગડોલ, પીઠઈ અને રેખા તો બહુ બધે ફરી લ્યા. અવરું કામ કર્યું એટલે ના
ચાલ લેવા નહીં જી યાર.
અરે શેઠ રેખા તમારી બહુ ફરી હે યાર, ચો ચાંદની મેથી મારો.
આની શી આ રેખા તો કઈ કામ જ નહીં આવે.
શાંતિ રાખો શેઠ. હા
આ રેખા જ ગાંડો કરેલો આને. અને આમ ફરીને પાછી રેખાએ ગોડો ગોડો કરી નાખ્યો આને તો. આની રેખા તો બહુ ગોડો કર્યો.
અલ્યા ચો આ ચો બોડો હું આ નહીં, આ
અરે અરે યાર ઓ શેઠ રેખાએ ગોડો કર્યો એમ કે, એટલે રેખાએ તમને ગોડા કરી દીધા.
અલ્યા પૂછડાનું બોર્ડ જ નહીં.
સટકી ગયું, સટકી ગયું. બેહો બેહો. અરે શેઠ બેહો યાર. મહારાજ માફ કરજો હો શેઠ, થોડા
હાથની રેખા કોમ નહીં કરે. પેલો હાથ લાવતો તારો
શેઠ અપાર બેહો. પેલો હાથ, પેલો હાથ હાલો
બરે. હાથ શું કામમાં કરે? આ હાથ શું કામમાં લે તું? આ નહીં ચાલે. લાવ ને ભાઈ, બોલો. ની ચાલે, ની ચાલે, હાથ ની ચાલે. આનું લાવ. આમે આમ ઊંચો કર ને.
શેઠ, ઊંચો ઊંચો.
આમે રેખા બરોબર દેખાતી નહીં. આમે પાણી બાણી લાવવાનો, હાથ ધોવું પડશે.
એટલે પાણી શું લેવા માટે મહારાજ?
આ રેખા દેખાતી જ નથી,
એક મિનિટ મહારાજ, પાણી લાવું હો.
ખબર પડે ને?
હા હા મહારાજ, લો લો.
અરે આ શું કર્યું?
અરે શેઠ, અરે શેઠ બેહો બેહો, બધું સમજાવ.
આ શું કર્યું?
તમારી રેખા નહીં દેખાતી અમને.
તમારી રેખા ગાયબ થઈ ગઈ હ.
હા,
તમારી રેખા, હાથની રેખા દેખાતી નહીં, ગાયબ થઈ ગઈ. એટલે પોણી ધોવા એટલે દેખાય રેખા. બહાર આવો, બહાર આવો, બેહો.
કેવો શેઠ આ, કેવા શેઠના તઈ તમે કામ કરો ભાઈ?
અરે શેઠ બેહો યાર. અરે યાર બે રોજ બેહો.
બેરો થઈ ગયો હે.
આ ચોય પકડી, ચોય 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 લાવ્યો?
અરે આ તો મહારાજા કુમરુ દેશથી ઉજ્જૈન થી આયા હ, બહુ દૂર દૂરથી આયા.
ડોમરું દેશથી?
કામ
અરે ડોમરું નહીં, કુમરુ દેશ, કોમરુ દેશ.
અરે ડોમરું દેશ તો ચોય જાય જ નહીં, પછી આ ચોય આવી ગયા ડોમરું દેશથી?
અરે મહારાજ માફ કરજો, આ શેઠ હા એ તો ગોડો ગોડો પણ મને જોડે ઓડો કરી દીધો હ.
પકડી લાયા, પકડી લાયા.
અરે પકડી લાયા નહીં, આ તમારું ભવિષ્ય ભવિષ્ય જુઓ, ભવિષ્ય. શેઠ બેહો, હું તમારા માટે તમારા લાભની વાત. આ બેહો ને તમે યાર, બેહો મહારાજ, બેહો મહારાજ.
બેસી જાજે હવે.
કાળો કાળો કામ કરવા, કાળો કામ કરવાનો.
અરે કારો નહીં, ધોરો કામ કરવા આયા, ધોરો તમારું. મહારાજ અરે આ શેઠ હે ને મારી ફજેતી કરી નાખી, તો અહીં કોમે રહ્યો.
શેઠને આઈકન બેહાડો, શેઠને આઈકન બેહાડો.
અરે શેઠ બેહો બેહો બેહો, આ તમારું ભવિષ્ય સારું થશે. તમારું આ જુઓ રેખા, જુઓ રેખા.
અલ્યા ખોટું થશે એમ ના કે કે કરે, નહીં થવાનું ખોટું.
અરે શું કામ મોરો ખોટું છે શેઠ?
જા તું જા. ચાંદો બાદશો ખોટું થશે, ખોટું થશે.
શેઠ શેઠ કરો નહીં, મારી મર્યાદામાં રહો યાર.
હા ભાઈ, મારી વાત સાંભળ તું.
હા હા. અરે શેઠ બેહો યાર, બેહો.
તારા શેઠને બે
તમારું ભવિષ્ય જોવાય, ભવિષ્ય.
લાવ, તારો હાથ લાવ તું.
હાથ હાલો હાથ.
અરે આ તો બધા ધુતારા, હા ધુતારા, આ ધતિંગ કરીને આયા હા બધા. જો આ ધતિંગ, આ બધા ધતિંગ કરીને આયા.
એ બચ્ચા, તું શું વાત કરે?
તને ખબર પડે તું આ આ આ નુગરા લાવો તું, નુગરા, આ નુગરા, આ નુગરા, તો ખબર ના પડે.
અરે શેઠ સમજો, સારું કરવા સારું. અરે નુકરો ન કહેશો, આ તો ઉજ્જૈનથી બાબા. હા બાબા, શું કંકોડું જીગ જીગ. આ એ બેરીઓ હોય બાપજી, બેરીઓ હોય આ જિંદગી.
નહીં ખબર પડે. જો બચ્ચા એને
હા.
આ લોબા લોબા કરે પાહો, લોબા લોબા
સમજાવી દે.
અરે લોબા નહીં, બચ્ચા બચ્ચા કે હે.
સોને લોબા.
અરે શેઠ સમજો વાત સમજો. અરે આ ઓમ કરે ને બાપજી, આ એટલા યા એ હતો ને નોકરાની. અરે બાપજી, અરે આ શેઠથી કંટાળ્યો કંટાળ્યો, શું વાત કરું બાપજી.
હા બોલો
હારું હું કંટાળ્યો. અહીંયા ઊભા થો બાપજી,
બોલે,
તમારે એક કામ ના કરો મારું.
હું કામ કરવાનું?
આ હું 25 વર્ષથી અહીં નોકરી કરું હું.
હા તે
હા, જે અમારી શેઠવાની હતી ને તે અમારા શેઠને સોરીને જતી રહી.
જતી રહી.
હા, આયા રૂપિયા ગણાતા 60 વીઘો તો જમીન હ, પણ આ હા ને થોડું આ ઓછું વાપર બે રહ્યો, તે શેઠવાણી જતી રહી. બીજા યા ભાગીજી ભાગીજી. એક કામ કરો તો બાપજી, એક કામ ના કરો મારું.
બોલ, હું કામ કરવાનું?
આમાં શેઠને યાર પૂરો જ કરી નાખીએ.
હા, નહીં નહીં નહીં, અમે બધા એવું કામ નહીં કરતા. અમે તો બધાનું અમે સારું કરી આલે, રેખા જોઈ આલે, બધું કરી આલે.
ના ના બાપજી, તમે કહો એમ. અરે બાપજી, આ હારું જ કરવાનું હ.
નહીં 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 નહીં, એવું કામ નહીં કરતા ભાઈ.
બો અરે મહારાજના કોમ નહીં, તમે કોમરું દેશના બાપજી, પણ આટલું કોમ કર્યા એમાં આ કશા કોમનું નહીં.
આપણે કરીએ કોઈ કામ? અમે કોમરુ દેશના બાબા ભાઈ. નહીં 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 કરે,
હવે
અમે સારું જ કરીએ, કોઈનું ખોટું નહીં કરતા.
બધાનું સારું જ કરવાનું અમારે તો.
60 વીઘોનો યા મામલો હ, 60 વીઘો જમીન હ, સમજો તમને લાભ થશે, લાભની વાત હ.
નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે, નહીં નહીં જોઈએ મારે લાભ.
ના ના બાપજી, કંટાળ્યો એમ યા યા
જો મારા બાબા ના કહે દો, જો
થયો, દોઢ થયો, દોઢ થયો. બાબા તમારા બાબા કે.
નહીં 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 માને, નહીં માને. જો આ પછી વર્ષથી નોકરી કરે શેઠના, તો શેઠને પતાવી દેવાની વાત કરે.
આ ભાઈ 25 વર્ષથી નોકરી કરે, બરાબર? તોય શેઠને પતાવી દેવાનું શું છે?
અમે આપણે પતાવી દઈએ શેઠને,
તો ભાઈ આપણે તો 25 મિનિટ નહીં થઈ ઘડી આવે તો આપણે શું આવો હાલવાનો?
5 મિનિટ નહીં થઈ. વાત તારી હાસી હો.
હા, એમ કેવું
એ આપણને પછી મારે તો
મારે ખરો, એટલે આપણને હેડવું.
અલે આ જો આ જાય નહીં.
અરે શેઠ, અરે બાપજી પાસ આવો.
અરે અરે
અરે શેઠ સોરો, અરે અરે શેઠ સોરો, અરે બાપજી, બાપજી ના ડાળે પાપ કેવાય, પાપ લાગશે ઓ શેઠ.
નહીં નહીં નહીં, મારે નહીં જોવી તારી રેખા, નહીં જોવી મારે. નહીં નહીં નહીં, મારે નહીં જોવી તારી રેખા બેખા નહીં જોવી મારે તો. મારા ઘરે જવાનું.
એ બાપજી પાછા આવો.
નહીં, મારે કોમરુ દેશ જવું, મારે કોમરુ દેશમાં, મારે કોમરુ દેશમાં જવાનું ભાઈ, મારે નહીં જોવાની તારી રેખા.
અરે શેઠ સોરો યાર, બાપજી અરે પેલી વાત કરીએ બાપજી, આવો પાછા આવો. અરે અરે શેઠ આવો યાર.
નહીં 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 જોવી મારે રેખા, નહીં જોવી તારી.
અરે બાપજી આવો આવો, ફાઇનલ.